નમસ્કાર મિત્રો, હું છું advocate યોગેશ મજીઠિયા. અ, ભારત સરકાર દ્વારા એક આયુષ્યમાન કાર્ડ મફત સારવાર માટે ભારતના નાગરિકોને ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. તેમ છતાં અમુક હોસ્પિટલો જો આયુષ્યમાન કાર્ડ હેઠળ જે આવતી હોય તે સારવાર કરવાની ના પાડે અથવા કોઈ કોઈ પ્રોબ્લેમ હોય અને બરાબર જવાબ ન આપતા હોય તો આની કમ્પ્લેન કઈ જગ્યાએ કરી શકાય? તો જણાવો કે ભારત સરકારનો ટોલ ફ્રી નંબર છે વન ફોર ત્રિપલ ફાઇવ, તેમાં તેના ઉપર તમે કમ્પ્લેન કરી શકો છો. અને અ, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યા છે, તે સ્ક્રીન ઉપર મેન્શન કરું છું, તે તમે સેવ કરી રાખો છો. ત્યાં તમને પ્રોબ્લેમ થાય તો તમે જે જે રાજ્યમાં છો અ, ત્યાં તમે કમ્પ્લેન કરી શકો છો. આના ઉપર પણ કાર્યવાહી નથી થતી અને અ, કંઈ સોલ્યુશન નથી આવતું તો ભારત સરકારની એક વેબસાઇટ છે નેશનલ હેલ્થ ઓથોરિટી, તેની ગ્રીવિન્સ પોર્ટલ ઉપર તમે જઈ અને આના વિરુદ્ધમાં કમ્પ્લેન કરી શકો છો અને હાયર ઓથોરિટીના અધિકારી તમારો સામેથી સંપર્ક કરશે અને ક્યાં તમારી સારવાર નથી થતી, ક્યાં અટક્યું છે તે સોલ્યુશન તે અધિકારીઓ લાવશે. માટે કોઈપણ જગ્યાએ આયુષ્યમાન કાર્ડ હેઠળ આવતી હોસ્પિટલો સારવાર કરવાની ના પાડે અથવા તો કોઈ જવાબ બરોબર ના આપે તો તમે જે નંબર આપ્યા છે ત્યાં તમે કોલ કરી શકો છો અને મદદ મેળવી શકો છો.